નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. કચ્છની કોયલ તરીકે જાણીતા ગીતાબેન રબારીને આજે કોઈ ઓળખની જરૂર નથી, કારણ કે આજે તેનું માત્ર નામ જ તેની અને કચ્છની ઓળખ બની ગઈ ચૂક્યું છે. જો કે હાલમાં તેમના પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. તેમના ભાઈ મહેશભાઈ રબારીનું આકસ્મિક અવસાન થતાં તેઓ આઘાતમાં સપડાઈ ગયા ચૂક્યા છે. જો કે મિત્રો, ખૂબ જ નિલાસ, પ્રેમાળ અને અત્યારે વ્યક્તિત્વ અને હંમેશા હસતો ચહેરો રાખનારા એવા કચ્છી કોયલ ગીતાબેન રબારી મહેશભાઈ રબારીનું ઓગણચાલીસ વર્ષની ઉંમરે આકસ્મિક નિધન થતાં તેમના અને તેમના પરિવાર માથે દુઃખ આવી પડ્યું છે. ગીતાબેન મહેશભાઈ ત્યારે મિત્રો ત્યારે રબારીના નિધન બાદ એક પોસ્ટ શેર કરી હતી અને જેનો અનુસાર મહેશભાઈ રબારીનું ચોવીસ નવેમ્બરે અવસાન થયું છે. ત્યારે તેનું બેસણું સત્યાવીસ નવેમ્બરે ડભડ ગામમાં બપોરે બે વાગ્યાની પાંચ વાગ્યા સુધી રાખવામાં આવ્યું છે. ગીતાબેન રબારીની વાત કરીએ તો તેઓ આજે જ્યાં ત્યારે કે મુકામે ત્યાં સુધી પહોંચવા માટે ખૂબ જ મહેનત કરે છે. કચ્છની કોયલ તરીકે જાણીતા ગીતાબેન રબારી ભલે નાનકડા ગામમાંથી આવતા હોય પણ આજે કરોડો રૂપિયાના માલિક છે. અને મિત્રો, તેમને બાળપણથી જ ગીત ગાવાનો ખૂબ જ શોખ હતો અને જ્યારે ગામમાં કોઈ લગ્ન હોય કે પછી કોઈ કાર્યક્રમ હોય તો તે ગીત ગાતા હતા. કચ્છના નાનકડા ગામની ગીત વાગવાની શરૂઆત કરનાર ગીતાબેન રબારી આજે દેશ વિદેશમાં ગીતો અને લોક ડાયરાઓ માટે જાણીતા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.